તાજેતરમાં સરદાર સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા પાછળ મેદાનમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડી નાખવામાં આવી હતી અને જમીનમાં દાટી દેવામાં આવી હતી. આ સમયે દલિત સમાજના આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પણ હજુ સુધી સ્વામીની ધરપકડ થઈ નથી અને ન્યાય મળ્યો નથી. ત્યારે આજે દલિત સમાજના આગેવાનો રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ત્યારે આપણે સમાજના આગેવાનોને પૂછ્યું કે હવે તેમની શું માંગણી છે આગળ. તમારું નામ?
મારું નામ અમીરભાઈ પરમાર, હું ફરિયાદી. ગત તારીખના રોજ જે 22 તારીખે જે ખૂબ જ દુઃખદ બનાવ બન્યો હતો, જે બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરીને જે તેના દફનાવી દીધેલ હોય, તેના અનુસંધાને અમે અવારનવાર રજૂઆત કર્યા છતાં આજે સીપી સાહેબે રજૂઆત કરવા આવ્યા છીએ. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ વતી અમારી માંગ એવી છે કે તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ કરે અને જે જૂની પ્રતિમા છે, જે ખંડિત કરેલ છે, તે પ્રતિમા સમાજની હાજરીમાં જે ઉપસ્થિત કરે જૂની પ્રતિમા, તે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને યુવાનો સાથે મળીને આવનાર સમયમાં એક મોટું આંદોલન થશે, તેની ગંભીરતાપૂર્વક તંત્ર જવાબદાર રહેશે. સીપી સાહેબને ઉપર અમે મળ્યા આગેવાનો સાથે, મેડમે એવો જવાબ આપ્યો કે તપાસ ચાલુ છે. અને કાલે અમે એસીપી સાહેબને પણ મળ્યા હતા. એસીપી સાહેબે એવું આશ્વાસન આપ્યું અમને કે અમારા આ કેસ બાબતે અમે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એવું અમને કીધા રાખે છે. એટલે અમે આજે કમિશનર કચેરીએ સાહેબ પાસે આવીને અમે રજૂઆત કરી કે અમને હજી સુધી ન્યાય નથી મળ્યો, આજે 12 દિવસ થઈ ગયા.
જેવી રીતે દલિત સમાજના આગેવાનોએ કહ્યું કે જો તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જેની જવાબદારી તંત્રની રહેશે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરિયા આશીષ, રાજકોટ.